શું ચાલે બધાને? એકદમ મજા મળે ભાઈ બધા. તમે આજે બોર્ડ ઉપર લખેલું જોઈ જ લીધું કે ચેપ્ટર કયું છે, સંભાવના. આ ચેપ્ટર આપણી બોર્ડના પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે. સાહેબ, કઈ રીતે? તો સમજાવું. આ ચેપ્ટરના કેટલા માર્ક્સ છે? 14. જો આમ જોવા જઈએ તો ચોપડીમાં 14મા નંબરનું ચેપ્ટર બી છે અને ઓપ્શન સાથે જોવા જઈએ તો 14 ગુણનું ચેપ્ટર છે. કેટલા ગુણ, કેટલા માર્ક્સ? 14 માર્ક્સ. તો ભાઈ, આનાથી જે ચેપ્ટર આખી ચોપડીમાં કોઈ નથી, ન કોઈ મગજમારી કે ન કંઈ બહુ મોટો લોડ, બરાબર છે? ખાલી એક જ સૂત્ર છે. કયું સૂત્ર છે? એક જ સૂત્ર છે. હમણાં આપણે થોડું પેલા ઇન્ટ્રોડક્શન સમજીએ અને થોડી વસ્તુ સમજીએ કે સંભાવના કોને કહેવાય, પછી હું તમને સૂત્ર લખાવું છું, બરોબર છે? એક જ સૂત્ર છે ભાઈ, કોઈ ટેન્શન લેવાનું થતું નથી. હા, બટ વિડીયો સ્કીપ કર્યા વગર જોજો, દોડાવતા નહીં, શાંતિથી જોજો. તો આપણું મિશન બોર્ડ ધોરણ 10, આપણે બધી પરીક્ષા છે બોર્ડની, એટલે આપણે વિડીયો કયો બનાવીએ છીએ? મિશન બોર્ડ. માર્ક્સ પૂરેપૂરા મેક્સિમમ માર્ક્સ આવવા જોઈએ, બરોબર છે? ચલો જોઈએ તો પછી સંભાવના એટલે શું, સંભાવના કોને કહેવાય, સંભાવનાનો અર્થ શું છે? તો ભાઈ આપણે એક વસ્તુ સમજીએ. કાલે વરસાદ પડશે એ હું તમને કહું તો એ શું હતી? એક સંભાવના હતી. મારો તમને કહેવાનો મતલબ એવો થાય છે કે કાલે વરસાદ પડશે. કાલે શું થશે? વરસાદ પડશે. તો કાલે વરસાદ પડે બી ખરો અને ના બી પડે, તો શું થી? સંભાવનાથી. યાદ રાખજો, સંભાવના કોઈ ઘટના માટે હોય. શેના માટે હોય? કોઈ ઘટના માટે હોય. જુઓ, વરસાદ પડ્યો એક ઘટના બની. કાલે સૂર્ય પૂર્વ દિશામાંથી ઉગશે એક ઘટના છે. ભાઈ વિચારો, ભાઈ લખું છું બોર્ડ ઉપર કે ભાઈ સૂર્ય કાલે કઈ દિશામાંથી ઉગશે? સૂર્ય પૂર્વ દિશામાં ઉગશે. મને એમ કહો, સૂર્ય કઈ દિશામાં ઉગે? પૂર્વ કે પશ્ચિમ? પૂર્વમાં ઉગે ને ભાઈ. તો યાદ રાખજો, જો સત્ય ઘટના હોય, શું હોય? સત્ય ઘટના હોય તેની સંભાવના 1 થાય. કેટલી થાય? 1 થાય. અને જો સંભાવના ખોટી હોય તો? સાહેબ, ખોટીનો મતલબ ખબર ના પડી અમને. એટલે શું ટેન્શન લો છો ભાઈ, મારા જોડે જોડાઈ રહો, કંઈ બી પ્રોબ્લેમ નહીં બનવા દો. સૂર્ય પૂર્વ દિશામાં ઉગશે, આ આપણી સંભાવના સાચી થઈ. સાચી સંભાવના હોય એટલે સાચી ઘટના હોય તેનો જવાબ 1 થાય. અને જુઓ, એનું એ જ થોડુંક ઊંધું લખું છું. સૂર્ય કાલે પશ્ચિમ દિશામાં, કઈ દિશામાં? પશ્ચિમ દિશામાં ઉગશે.
મને એમ કહો કે કાલે સૂર્ય પશ્ચિમ દિશામાં ઉગશે? શું લાગે છે, ઉગશે? નહીં ઉગે ને? તો એ ઘટના કેવી હતી? ખોટી હતી. તો અસત્ય ઘટના. કઈ ઘટના? અસત્ય ઘટના હોય તો આપણો જવાબ 0 થાય. આખી ચોપડીની અંદર, ચોપડી મીન્સ કે આપણો આ ચેપ્ટરની અંદર, એટલે આપણા સંભાવના ચેપ્ટરની અંદર દરેકે દરેક જવાબ કાં તો 0 કાં તો 1, એ બંનેની વચ્ચે કાં તો 0 અથવા તો 1 આવશે. ક્લિયર? જોવા જઈએ આપણે આ, જો ભાઈ આ મેન વસ્તુ છે, આ એકદમ આઈએમપી વસ્તુ છે, આ તમે યાદ રાખજો. જો ઘટના સાચી એટલે સત્ય ઘટના હોય તો જવાબ એનો 1 થાય. જો ઘટના ખોટી એટલે અચોક્કસ ઘટના, અચોક્કસ મીન્સ એટલે ખોટી ઘટના, જો ખોટી ઘટના હોય જવાબ શું થાય? 0. બરોબર છે? તો સંભાવના કોની કોની વચ્ચે હોય આપણે લખવું હોય તો શું લખાય? જો હું લખીને બતાવું, સંભાવના કોઈની 0 અથવા 1ની વચ્ચે હોય. કોની વચ્ચે હોય? 0 અને 1ની વચ્ચે હોય. કોઈ સંભાવના સમજી લો કે આપણે લખી દઈએ પી ઓફ ઈ. શું લખીએ? પી ઓફ ઈ. સાહેબ આ હું નવું આવ્યું સમજાવું. પીનો મતલબ થાય પ્રોબેબિલિટી, અને ઇંગ્લિશમાં પ્રોબેબિલિટી કહેવાય તો ગુજરાતીમાં શું કહેવાય? સંભાવના. તો પીનો મતલબ થાય સંભાવના કોની? તો આ ઈની. ઈ એટલે ઇવેન્ટ, ઇંગ્લિશમાં એને શું કહેવાય? ઇવેન્ટ. એટલે આપણે એને ઘટના બી બોલી શકીએ છીએ, બરોબર? તો કોઈ બી સંભાવના, કોઈ બી ઘટનાની સંભાવના 0 જેટલી હોય, કાં તો 1 જેટલી હોય, કાં તો 0 કરતાં મોટી હોય. શું હોય? 0 કરતાં મોટી હોય કાં તો 0 જેટલી હોય. કોનાથી મોટી હોય? તો યાદ રાખજો 0થી મોટી હોય, બરોબર, કાં તો 0 જેટલી હોય, બટ 1 જેટલી થાય કાં તો 1થી નાની થાય. શું થાય? સંભાવના 0 જેટલી થાય કાં તો 0 કરતાં મોટી થાય, બટ કોના જેટલી, કોણથી મોટી? યાદ રાખજો 0થી મોટી બટ 1થી નાની કાં તો 1 જેટલી. યાદ રહેશે સંભાવના? આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, ઘણી બધી વખત પરીક્ષામાં પૂછાઈ ગયું છે, વિકલ્પ મેં ખાલી જગ્યા પૂછાઈ ગયેલું છે, યાદ રાખજો. તમને એવું પૂછાય કે સંભાવના કોની કોની વચ્ચે હોય, તો સંભાવના 0 અથવા 1ની વચ્ચે હોય, કાં તો 0 જવાબ આવે, કાં તો 1 આવે, કાં તો 0 અને 1ની વચ્ચે આવે. ક્લિયર આટલું? ઓકે, હવે આગળ જોઈએ થોડું આપણે પૂરક ઘટના જોઈએ. થોડી જગ્યાનો ભાવ છે ભાઈ. કઈ ઘટના? પૂરક ઘટના. પૂરક ઘટના એટલે શું? સમજી લો કે આ કોઈ ઘટના પી ઓફ એ છે. સમજી લો કે કાલે સૂર્યની ઉગવાની જે ઘટના છે એ સમજી લો કે 0.5 છે, થોડીક વધારે લખીએ આપણે, 0.7 છે, તો એની પૂરક ઘટના શું થાય? પૂરક એટલે એની ઊંધી ઘટના યાદ રાખવાની. શું? ઊંધી ઘટના એટલે એને કહેવાય આપણી એની પૂરક ઘટના. તો પૂરક ઘટના શોધવી હોય તો પહેલાં પૂરક ઘટના લખાય કઈ રીતે જોઈએ? તો પૂરક ઘટના લખાય પી ઓફ એ બાર, અને શું વંચાય? પી કૌંસને કહેવાય ઓફ, એટલે પી ઓફ એ બાર અને લખાય શેમાંથી? તો એકમાંથી તમારી જે ઘટના હતી એ બાદ કરી દો, તો 1 માઇનસ 0.7. જો તમારે પૂરક ઘટના શોધવી હોય, કોઈ બી ઘટનાની પૂરક એટલે એની ઊંધી ઘટના શોધવી હોય, તમે કઈ રીતે શોધશો? તો જે ઘટના તમને આલી હોય એને એકમાંથી બાદ કરો એટલે તમને એની પૂરક ઘટના મળી જાય. ક્લિયર? આવડી જાય ને? આવડી જ જાય મિત્ર, શું ટેન્શન લેવાનું બોલો. એકમાં 0.7 જાય કેટલા બચે? 0.3. તો ભાઈ પૂરક ઘટનાને કહેવાય પી ઓફ એ બાર. શું કહેવાય? પી ઓફ એ બાર. આવડી જાય એવું છે, એકદમ સિમ્પલ છે, આવડી જ જશે. પ્રયત્ન કરતા રહો અને ચેનલ સાથે જોડાયેલા રહો. અને ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ ના કરો, જલ્દી ફટાફટ કરી દો અને એકવાર સમજી લો, જોઈ લો, પછી આપણે આગળ દાખલા ચાલુ કરીએ. બરોબર છે? જુઓ ભાઈ, બોર્ડ ઉપર મેં 14.1ની 5 ખાલી જગ્યાઓ લખી છે. આ 5માંથી એક ખાલી જગ્યા અવશ્ય ફાઇનલી બોર્ડના પેપરમાં આવશે. ક્લિયર? જોઈએ શું છે ભાઈ. મેં તમને આગળ જે પ્રસ્તાવના શીખવાડી હતી એના લગતી જ છે ભાઈ, આવડી જાય એવી છે, થોડું મગજનો ઉપયોગ કરવો પડે. ક્લિયર? જોઈએ ઘટના ઈની સંભાવના. કોની ઘટના કીધી છે તમને? ઈની સંભાવના પ્લસ ઘટના ઈ નહીંની સંભાવના. સાહેબ ઘટના ઈ નહીંનો મતલબ શું થાય? તો મેં તમને કીધું ઈ નહીંનો મતલબ થાય ઈની પૂરક ઘટના, એટલે શું લખાય? ઈ બાર બી લખાય. શું લખાય? ઈ બાર બી લખાય. તો એની સંભાવના પ્લસ ઘટના ઈ નહીં એટલે ઈ બારની સંભાવનાનો સરવાળો કેટલો થાય? તો 1 થાય. કેટલો થાય? 1 થાય. યાદ રાખજો, ઈની સંભાવના અને ઈ નહીંની સંભાવના. ઈ નહીં એટલે ભાઈ પૂરક ઘટના એટલે ઈ બાર બી કહેવાય. ક્લિયર? તે બંનેનો સરવાળો થાય આપણો 1. બીજી ખાલી જગ્યા, ઉદ્ભવી ન શકે તેવી ઘટનાની સંભાવના. ખાલી જગ્યા છે, આવી ઘટનાને ખાલી જગ્યા કહે છે. ચલો આને છોડો, એટલે આને શું થાય? તો ઉદ્ભવી ન શકે. ઉદ્ભવી ન શકે એટલે શક્ય ઘટના ન હોય, જેમ કે ઘટના જ ખોટી હોય. આપણે આગળ પ્રસ્તાવનામાં જોયું, શું જોયું? સૂર્ય પશ્ચિમ દિશામાંથી ઉગે. ભાઈ પોસિબલ છે પશ્ચિમ દિશામાંથી સૂર્ય ઉગશે? ના. તો એ ઘટના ઉદ્ભવી શકે નહીં. ઉદ્ભવનો મતલબ થાય કે ઘટના બની શકે નહીં. જો ઘટના ના બની શકે એટલે ખોટી ઘટના હોય, જવાબ શું થાય? 0. આવી ઘટનાને અશક્ય ઘટના, કઈ શક્ય? અશક્ય ઘટના કહે છે. અથવા તમે આને અચોક્કસ ઘટના બી બોલી શકો છો. અચોક્કસ ઘટના, કઈ ઘટના કહી શકાય? અચોક્કસ ઘટના બી કહી શકાય, અથવા તો તમે એને બીજા શબ્દોમાં અસત્ય ઘટના બી કહી શકો. અસત્ય ઘટના.
અચોક્કસ ઘટના, અશક્ય ઘટના, તમે જે ઠીક લાગે તમે કહી શકો છો. ક્લિયર? ઓકે, ચલો. ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના. ભાઈ ચોક્કસપણે ઉદ્ભવતી હોય, ફાઇનલ હોય, જેમ કે સૂર્ય પૂર્વ દિશામાંથી ઉગશે, ઉગશે કે નહીં? પૂર્વ દિશામાંથી ઉગશે ને? તો પછી બે એવી ઘટના કે જે સત્ય ઘટના હોય, જે કીધું છે ફાઇનલ થવાનું હોય અથવા તો એ જ થતું હોય. શું એ જ થતું હોય કે કાલે સૂર્ય પૂર્વ દિશામાંથી ઉગશે. શું લાગે છે, કાલ સૂર્ય કઈ દિશામાંથી ઉગશે? તમને શું લાગે છે, પૂર્વ દિશામાંથી ઉગશે કે નહીં? ઉગશે ને? તો પછી યાર શું ટેન્શન લો છો? તો ભાઈ સાચી ઘટના હોય, સત્ય ઘટના હોય, એની સંભાવના શું થાય? એક થાય. શું થાય? એક થાય. અને આવી ઘટનાને શું કહેવાય? તો ભાઈ ચોક્કસ ઘટના કહેવાય. શું કહેવાય? ચોક્કસ ઘટના અથવા તો સત્ય ઘટના બી કહી શકો. કઈ ઘટના? સત્ય. યાદ રાખજો, ઉદ્ભવી ન શકે તેનો જવાબ 0 થાય, ઉદ્ભવી શકે એનો જવાબ 1 થાય. ન ઉદ્ભવે તો 0, ઉદ્ભવી શકે તો 1. ન ઉદ્ભવેનો મતલબ અચોક્કસ ઘટના એટલે ખોટી ઘટના, ઉદ્ભવી શકે એનો મતલબ થાય સાચી ઘટના, એટલે સત્ય ઘટનાનો જવાબ શું થાય? 1. ક્લિયર? આવડી જશે. પ્રયોગની તમામ, શું કહે છે? પ્રયોગની તમામ મૂળભૂત ઘટનાઓની સંભાવના. એટલે ભાઈ જેટલી બી ઘટનાઓ છે એ દરેકે દરેક ઘટનાનો સરવાળો કરવામાં આવે. શું ભાઈ સરવાળો કરવામાં આવે, જવાબ શું થાય? 1. યાદ રાખજો, આપણા દરેક દાખલાની અંદર જો તમને એવું કહે કે દરેક સંભાવના, એટલે આપણે જેટલી સંભાવનાઓ આપી હોય, જેટલી ઘટનાઓ આપી હોય, એ દરેકે દરેક ઘટનાઓનો જો સરવાળો કરવામાં આવે તો જવાબ શું થાય? 1 થાય. ક્લિયર? પાંચમું, ઘટનાની સંભાવના ખાલી જગ્યાથી મોટી. તો કોનાથી મોટી હોય? મેં છેલ્લે કીધું, યાદ આવ્યું? આવ્યું યાદ? જુઓ, ઘટનાની સંભાવના 0થી મોટી હોય. શાનાથી મોટી હોય? 0થી. 0થી મોટી અથવા તેના જેટલી. કોઈ સંભાવના 0 હોય અથવા તો 0 કરતાં મોટી હોય અને 1થી નાની હોય અથવા તેના જેટલી હોય. આપણે પ્રસ્તાવનામાં છેલ્લા મેં તમને કીધું કે કોઈ બીની સંભાવના, કોઈ બી ઘટનાની સંભાવના 0 હોય અથવા 0 કરતાં મોટી હોય, બટ કોના જેટલી? કાં તો 1 હોય કાં તો 1 કરતાં નાની હોય. એટલે સંભાવના 0 અને 1ની વચ્ચે હોય, કાં તો 0 હોય કાં તો 1 હોય. ક્લિયર? આ 5 ખાલી જગ્યાઓમાંથી એક ખાલી જગ્યા ફાઇનલી પૂછાશે, યાદ રાખજો. ક્લિયર? તૈયાર થઈ જશે? ફટાફટ લખી લો, હું સાઈડમાં જાઉં, પછી આપણે દાખલા ચાલુ કરી દઈએ. ક્લિયર? ભાઈ તમારે ખાલી જગ્યાઓ લખાઈ ગઈ કમ્પ્લીટ? જો કમ્પ્લીટ ખાલી જગ્યા લખાઈ ગઈ ને આવડી ગઈ હોય, જો ભાઈ આવડી ગઈ હોય ને આવડવી જોઈએ. 14 માર્ક્સનું ચેપ્ટર છે, 21 માર્ક્સ ગયો ને તો મજા આવશે નહીં, સારું રિઝલ્ટ બનશે નહીં, ધ્યાન રાખજો. ક્લિયર છે? ઓકે ભાઈ, ચોથા નંબરનું વિકલ્પની ચર્ચા કરીએ આપણે. પાંચ ખાલી જગ્યા પતી. નીચેનામાંથી કયો વિકલ્પ ઘટનાની સંભાવના ન હોઈ શકે? યાદ રાખજો, આ ન હોઈ શકે બહુ ધંધે લગાડે હો. પણ હોય દેખાય, ના દેખાય ને ધંધે લાગી જવાય. તો આમાંથી એ, બી, સી અને ડી ચાર ઓપ્શન આપે છે, એમાંથી કઈ સંભાવના ન હોય? જોઈએ લાઈન સર, 2/3 હોય કે ના હોઈ શકે? કારણ કે ભાઈ જવાબ આપણો 0 અને 1ની વચ્ચે હોય. માઇનસમાં, ઓકે, આ માઇનસ દેખાયું તમને? માઇનસ મેં તમને શું કીધું? જવાબ ભાઈ કોની કોની વચ્ચે હોય? કાં તો સંભાવના 0 કરતાં મોટી હોય અને 1 કરતાં નાની હોય. તો 0 કરતાં નાની, 0 કરતાં નાની, પછી એક પોઈન્ટ ભાઈ માઇનસમાં જવાબ આવે, પછી માઇનસમાં 1.5 જવાબ આવશે. શું લાગે છે? 0 કરતાં નાની સંભાવના હોઈ શકે? ના. આગળ મેં પ્રસ્તાવનામાં બી કીધું, ખાલી જગ્યામાં બી કીધું, 0 કરતાં નાની સંભાવના હોઈ શકે નહીં, ઘટના ભાઈ બને જ નહીં, માઇનસમાં ઘટના થાય જ નહીં. થાય ના થાય? ઓકે, તો ભાઈ જવાબ શું થશે આપણો? -1.5. હા, ટકામાં હોઈ શકે. આ તો 0.7, એ તો ખબર પડી જ જાય કે 0.7 એટલે 0 અને 1ની વચ્ચે થાય. થાય કે નહીં? ખબર પડે કે નહીં? 0.7 એટલે 0 અને 1ની વચ્ચે કહેવાય. 15% એટલે ભાઈ આ તો 0.7 ના 15% નીકળી શકે છે. 2/3 કરવા જશો, જો તમે 2/3 કરીને બતાવો, 2/3 કરશો તો જુઓ, 0 કરો તો એક પોઈન્ટ થાય, તો 3 6 18. હું આગળ બહુ જતો નથી. જવાબ શું થયો? 0.6. આ બી 0 અને 1ની વચ્ચે આવ્યો, તો આપણો જવાબ શું થશે? માઇનસમાં. બહુ લોડ લેવાની જરૂર નથી. માઇનસમાં છે, 0 ઘટનાની કોઈ જે સંભાવના ના હોઈ શકે, તો બહુ ટેન્શન નહીં લેવાનું, સીધું ટીક કરીને આવી જવાનું, એટલે તમારો એક માર્ક્સ પાક્કો. આઈએમપી, મોસ્ટ આઈએમપી વિકલ્પ છે. ના નાના માર્ક્સ જવા જોઈએ નહીં. ક્લિયર? ભાઈ તમે કંઈક ભૂલ થયું નહીં લાગતું? કંઈક ભૂલ થયું નહીં લાગતું તમને? સબસ્ક્રાઈબ બટન તમે ક્લિક કર્યું એટલે ના કરે, જલ્દી કરો સબસ્ક્રાઈબ. આવા નવા વિડીયો જોવા માટે મજા આવશે. તમારું મિશન બોર્ડ, બોર્ડમાં રિઝલ્ટ લાવવાની જવાબદારી મારી, બટ તમે પ્રોપર વિડીયો જોજો, સ્કીપ કર્યા વગર જોજો, દરેકે દરેક દાખલો જોવાનો પ્રયત્ન કરજો, 100% રિઝલ્ટ આવશે. ક્લિયર? આવી જાઓ તને પાંચમા દાખલા ઉપર. શું કહે છે? જો પી ઓફ ઈ, તમને પી ઓફ ઈ કેટલું મળ્યું છે? પી ઓફ ઈ તમે ભાઈ આવું વાંચી શકો છો, પી કૌંસમાં ઈ વંચાય, પણ ખરેખર કઈ રીતે વંચાશે? પી ઓફ ઈ બરાબર 0.05 હોય તો ઈ નહીંની સંભાવના. શું કીધું છે? ઈ નહીંની સંભાવના શું છે? શું થાય જો પી ઓફ ઈની સંભાવના 0.05 હોય, 0.05 હોય તો ઈ નહીંની, એટલે તમને એવું કીધું છે કે પૂરક ઘટના શોધવાનું કીધું છે. કે કોની પૂરક? તો પી ઓફ ઈની પૂરક ઘટના શું થાય? ઈ નહીં. શું થાય? ઈ નહીં. તો ચલો જોઈએ, જો તમારે ભાઈ પૂરક ઘટના શોધવી છે એટલે ઈ બાર શોધવો છે, તો શું કરવાનું? એકમાંથી જે ઘટના આલી હોય એટલે તમારી ઈ ઘટના બાદ કરી દેવાની. ચલો જોઈએ, P of E bar. E bar એટલે મતલબ આપણી પૂરક ઘટના કોની? ઈની. એક એમના એમ, પી ઓફ ઈ કેટલો થાય? 0.05. એકમાં 0.05 બાદ કરો ભાઈ, આવર હે બાદ બાકી એ બતાવો. ચલો હું બતાવી દઉં. ચલો, 1 માઇનસ 0.05, ઉપર કંઈ નહીં એટલે હું 0.00 કરી દઉં, કંઈ ફરક પડે નહીં. પોઈન્ટના પર ગમે એટલા જીરો મૂકો, કોઈ ફરક ના પડે. મેં એટલા માટે જીરો કર્યા કારણ કે તમને ખબર પડે એટલા માટે, બરોબર? જીરોમાંથી 5 જાય ના જાય તો 10 લેવો પડે. અહીં તો કંઈ નથી તો આપણે 9 કરી દઈશું. અહીં શું કરશું? 0. આ 0 છે, 6 નહીં, ધ્યાન રાખજો. અને અહીં 10, 10માંથી 5 જાય તો 5, 9માં 0 જાય તો 9 એમના એમ, આ પોઈન્ટના પોઈન્ટ અને 0.0 જાય તો 0. જવાબ શું થાય આનો? 0.95. શું જવાબ થાય? 0.95. તો એ નહીંની સંભાવના એટલે આપણી પૂરક ઘટના કેટલી મળી? 0.95. આવડી જશે. એ નહીંનો મતલબ પૂરક ઘટનાથી. ક્લિયર? તો આપણો જવાબ થશે 0.95. આવડી જશે. ફટાફટ વિડીયો સ્ટોપ કરીને એક વાત ગણી લો, પછી આગળ દાખલો જુઓ. ક્લિયર? મોજ કરવાની છે ભાઈ આજે, બરોબર? ભાઈ તમારા માટે સરસ મજાનો બોર્ડમાં પૂછાયેલો પ્રશ્ન, એટલે એકદમ ગરમા ગરમ આઈએમપી પ્રશ્ન. કેવો આઈએમપી પ્રશ્ન લખ્યો છે મેં કે એક થેલામાં કેટલા દડા ભાઈ? 3 લાલ, 5 કાળા દડા છે. કેટલા કેટલા? ફરીથી બોલું છું, 3 લાલ અને 5 કાળા દડા છે. તો થેલામાંથી એક દડો યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે છે. ભાઈ યાદૃચ્છિક, સાહેબ યાદૃચ્છિકનો મતલબ શું? યાદૃચ્છિકનો મતલબ કે તમને ખબર નથી અને તમે આંખો બંધ કરીને કાં તો સાઈડમાં જોઈને કાં તો પટ્ટી આંખે બાંધી જોયા વગર થેલામાં હાથ નાખો છો. સમજો કે આ થેલો છે, જોયા વગર હાથ નાખ્યો અને એક દડો બહાર કાઢ્યો તો એને કહેવાય યાદૃચ્છિક. જોયા વગર જે કરો એને કહેવાય યાદૃચ્છિક. તો બહાર કાઢેલ દડો પહેલો ઓપ્શન શું આપ્યો છે? લાલ હોય, અને બીજો ઓપ્શન શું આપ્યો છે? લાલ ન હોય, તેની સંભાવના કેટલી થાય? તો પહેલી વાત જે દડા આપ્યા છે પહેલા લખી દઈએ. ચલો લખી દઈએ. શું કીધું છે? 3 લાલ દડા, 5 કાળા દડા. તો પેલા બંને શું કરી દેવાનું? ટોટલ. ટોટલ કેટલું થાય? તો 5 ને 3 કેટલા થવાના? 8. તો 5 ને 3 થઈ જાય 8. તો આપણું ટોટલ થઈ ગયું 8. આવું શું શોધવાનું કીધું છે? ભાઈ જગ્યા નથી એટલે જગ્યા થોડી બોર્ડ ઉપર ઓછી પડશે, એટલે થોડું નજીક નજીક લખું છું, બટ તમે નજીક ના લખતા, તમે સ્ટેપ બાય સ્ટેપ નીચે નીચે લખજો, જગ્યા છોડીને, લાઈન છોડીને. ક્લિયર? આપણે એક વિડીયો સ્પેશિયલ બનાવશું પેપર સ્ટાઇલનો કે પેપર કઈ રીતે લખાય, બરોબર? જો ભાઈ એકલું આવડવું ઇમ્પોર્ટન્ટ નથી, બટ પેપરમાં લખેલું, સપ્લિમેન્ટરીમાં લખેલું પ્રેઝન્ટેશન, સપ્લિમેન્ટરી બી સારી હોય, સારી દેખાય તો એના માર્ક્સ મળે. કે તમે જલેબીઓ બનાવી હોય, જલેબી એટલે ચેક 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 કરી હોય તો ભાઈ કોઈને પેપર જોવાનું બી ગમે નહીં. આ ખાસ ધ્યાન રાખજો, બને એટલું ચેક ચેક ના થવી જોઈએ અને શાંતિથી લખવું, બરોબર છે? ચલો પહેલો ઓપ્શન હતો આપણો લાલ હોય તો આપણે શું લખવાનું? પી ઓફ એ. પહેલો ઓપ્શન એટલે પહેલી ઘટના એટલે શું લખાય? પી ઓફ એ. બીજી ઘટના એટલે પી ઓફ બી. તો ત્રીજી ઘટના આલી હોય તો પી ઓફ સી, ચોથી ઘટના આલી હોય તો પી ઓફ ડી. ક્યાં સુધી જેટલી ઘટના આપે એમ A B C D E F લખતું જવાનું, એટલે ભૂલ પડે નહીં. ક્લિયર? તો પી ઓફ એ શું થાય? તો લાલ દડો હોય તેની સંભાવના. તો ભાઈ સૂત્ર તમારે શું લખવાનું? સૂત્ર. સૂત્ર ઇમ્પોર્ટન્ટ છે આખા ચોપડીમાં, એટલે મીન્સ કે આખા આ ચેપ્ટરમાં એક જ સૂત્ર છે. શું? જો હું લખું છું, ઉદ્ભવતા પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ પરિણામો. શું થાય? કુલ પરિણામો. ફરીથી બોલું સૂત્ર, ઉદ્ભવતા પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ પરિણામો. આ આપણું સૂત્ર છે. આખા આખા ચેપ્ટરમાં એક જ સૂત્ર યાદ રાખવાનું છે, બીજું કશું યાદ રાખવાનું નથી. ક્લિયર? યાદ રહી જશે? એટલે ભાઈ આમાં શું યાદ રહે? એકદમ સિમ્પલ છે ભાઈ, યાદ રહી જ જવું જોઈએ. ઉદ્ભવતા પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ પરિણામ. તો ચલો જોઈએ આપણે ઉદ્ભવતા પરિણામ. કોના ઉદ્ભવતા? તો લાલ દડો હોય. શું કીધું છે? લાલ દડો હોય. તો લાલ દડા કેટલા હોય? એમાં લાલ દડા કેટલા આપેલા છે તમને? 3. તો લાલ દડા એટલે આપણા 3, એટલે ઉદ્ભવતા પરિણામો 3 મળ્યા. કુલ પરિણામ એટલે ટોટલ પરિણામ કેટલા હતા? 8. તો 3 ભાગ્યા 8. જો છેદ ઉડે તો ઉડાડ દેવાના, છેદ ના ઉડે તો કંઈ નહીં, એમને એમ લખી દો કે ભાઈ પી ઓફ એ બરાબર બોક્સ બનાવી દેવાનું. એટલે જવાબ શું આવ્યો? 3 ભાગ્યા 8. ક્લિયર? બોક્સ બનાવી મસ્ત દાખલો દેખાવો જોઈએ. સાચો તો ગણવો જ જોઈએ, પણ દાખલો સારો દેખાવો બી જોઈએ. બરાબર નીચે બરાબર આવવું જોઈએ, માટે નીચે માટે આવવું જોઈએ, એકદમ પ્રોપર લાઈન ટુ લાઈન. બીજી સંભાવના જગ્યા નથી એટલે હું થોડું ડાયરેક્ટ લખું છું. અહીં લખીએ પી ઓફ બી, બીજી સંભાવના એટલે પી ઓફ બી લખી. તો ત્રીજી સંભાવના તો પી ઓફ સી લખો. મેં તમને હાલ કીધું એ રીતે લખતું લખતું જવાનું. ક્લિયર? ચલો પી ઓફ બી શું લખાય? લાલ ન હોય તેની સંભાવના કેટલી થાય? ભાઈ જુઓ, અહીં આપણે બીજી ઘટના લખી કે પી ઓફ બી બરાબર લાલ ન હોય તેની સંભાવના. શું કીધું? લાલ ન હોય. તો ભાઈ જુઓ, લાલ કેટલા? 3. લાલ કેટલા છે? 3. હવે શું કીધું? લાલ ન હોય. તો લાલ ન હોય એવા કેટલા દડા છે? 5. કેટલા દડા છે? 5. તો સૂત્ર હું ફરીથી લખતો નથી, સૂત્ર તમે લખી દેજો. જેટલી સંભાવના માગી હોય એટલી વખત આપણું સૂત્ર લખવાનું થાય. પણ મારે જગ્યા નથી એટલે હું લખતો નથી, પણ તમે લખજો હો, તમે લખજો. તો લાલ ન હોય, તો લાલ ન હોય એટલે જો કેટલા દડા લાલ નથી? 5.
તો ઉદ્ભવતા પરિણામ 5 અને કુલ દડા કેટલા? 8. તો આ તમારો જવાબ. જો ભાગ ઉડતા હોય, છેદ ઉડતા હોય તો ઉડાડ દેવાના, એ તો કંઈ નહીં, એમને બોક્સમાં છોડી દેવાનો, જવાબ આવી જશે. બટ છેદ ઉડતા હોય તો ખાસ ઉડાડજો, બરાબર? ખાસ ઉડાડજો. લાલ દડો હોય એની 3 ભાગ્યા 8 આવી, લાલ દડો ન હોય એની 5 ભાગ્યા 8 આવી. આ તમારો દાખલો આવડી જાવ, એકદમ સિમ્પલ નાના દાખલા, મસ્ત દાખલા છે. હા, પણ થોડા આગળ જશો એમ થોડા મોટા દાખલા આવશે. તો આપણે આવા નવા દાખલા ગણવાના છે, તો વિડીયો જોડે જોડાઈ રહેજો, સ્કીપ ના કરતા, એકદમ શાંતિથી વિડીયો જોજો, બરોબર છે? તો જ તમને દાખલા પ્રોપર આવડશે, બરોબર? ચલો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, અને તમારા મિત્રોને બી વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, બરોબર છે?